નમસ્કાર મિત્રો, જન સાહસ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. ગઈકાલે પંચમહાલ ગોધરા દાહોદ રોડ પર આવેલું પ્રખ્યાત પ્રાચીન મંદિર ખેરોલ માતાજીનું આવેલું છે. તે મંદિર ગઢચુંદરી નામથી પ્રખ્યાત છે. ત્યાં કેટલા ભાવિભક્તો પણ આવે છે અને ભક્તિભાવ કરે છે. આજરોજ જનસાહસની ટીમ ત્યાં આવી પહોંચી હતી અને ત્યાંની વિશેષ મંદિરની વાતો જાણી હતી. ગઢચુંદરી ખરેલો માતાનું મંદિર ગોધરાથી લગભગ અગિયાર કિલોમીટર જેટલું દૂર છે અને આ મંદિર પ્રાચીનકાળમાં બનાવવામાં આવેલું હતું અને બહુ પ્રખ્યાત છે. ત્યાંના પૂજારીનું એવું કહેવું છે કે ખેરોલ માતાનું મંદિર છસો વર્ષો જૂનું છે. ખેરોલ માતાનું મંદિર અને ખેરોલ માતાની મૂર્તિ સ્વયં પથ્થરની છે અને મંદિરમાં જે મૂર્તિ છે તે કુદરતી રીતે સ્વયં આવીને પ્રગટ થઈ હતી. ત્યાંના રહીશો અને ત્યાંના પૂજારીનું એવું કહેવું છે કે તમે જે કંઈ બાધા માનતા રાખો તો તમારી પૂર્ણ થાય છે અને જે કંઈ સવાલ તમારા મળતા ના હોય તો ત્યાં મળી જાય. ત્યાંના લોકોનું એવું કહેવું છે. આ મંદિરમાં ભાવિભક્તો હજારોની સંખ્યામાં દર્શન કરવા અને અને બધા રાખવા આવે છે. રિપોર્ટર ગણેશ સોલંકી સાથે રિપોર્ટર પાર્થ રાણા, પંચમહાલ, ગોધરા.
તમે મંદિરના દર્શન કરી શકો છો. ત્યાંના ભક્તો સાથે વાત કરીએ. શું નામ છે બેન તમારું?
રાધાબેન.
રાધાબેન, તમે શેના માટે આવ્યા છો?
ખાલી ખુશી, દર્શન કરવા માટે ખુશીથી.
તમે શું દેખી શકો છો, આ ભાઈ બી છે, તેમના પરિવાર બી છે.
કેટલા વર્ષથી આવો છો?
કેટલા વર્ષથી આવો છો તમે?
પાંચ વર્ષથી.
પાંચ વર્ષ. તમે જોઈ શકો છો કે અહીંયા મંદિરમાં તમારી બાધા, મનોકામના બધી વિશેષતા પૂરી થાય છે. જય માતાજી. નમસ્કાર મિત્રો, અમે આવી પહોંચ્યા છીએ ખેરોલ માતાના મંદિરે. ત્યાંના સ્થાનિક પૂજારી સાથે વિશિષ્ટ પ્રશ્નો પૂછીશું. શું નામ છે તમારું?
જય માતાજી.
જય માતાજી.
પટેલ કીર્તન કુમાર સોમાભાઈ પટેલ.
તો આ મંદિરની વિશેષતા શું છે એના વિશે તમે કહેશો?
આ મંદિર વર્ષો પુરાણી મંદિર છે, લગભગ પાંચસો છસો વર્ષ પહેલાંનું મંદિર છે અને આ મંદિર કુદરતી છે. સ્વયંભૂ માતાજીની મૂર્તિ છે પથ્થરની અને પ્રગટ થયેલી મૂર્તિ છે. એને કોઈ બનાવી નથી, એ ખાલી કલર કામ જ કર્યું છે. અને અહીંયા કોઈ પણ બાધા માનતા માનો, તમારી બાધા પરિપૂર્ણ થાય છે. જેમ કે કોઈ નોકરી હોય, વસ્તાર માટેની બાધા હોય, કોઈ જમીનના ઝઘડા હોય, કોઈ લગ્નની બાધા હોય, કોઈ સરપંચનું ઇલેક્શન હોય, એની બાધાઓ માને છે તો કામ તમારું પરિપૂર્ણ થઈ જાય છે. એમાં ચોખ્ખી બાધા પણ રાખે છે અને મેલી પણ રાખે છે. બધા હરિભક્તોનું કામ સારી રીતે પરિપૂર્ણ થાય છે.
બરાબર. તમે સાંભળ્યું હશે કે આ મંદિરની વિશેષતા આટલી બધી ચમત્કારિક મંદિર છે. તમે જોયું હશે આ મંદિરમાં કેટલી બધી વિશેષતા છે. હું છું પાર્થ રાણા, જૈન સાહસ ન્યૂઝમાં આપનું.
હમ.
એના સ્થાનિક લોકોનું એવું કહેવું છે, જે જવાબ તમને નથી મળતો, જે જવાબ ગૂગલને નથી મળતો, પણ આ મંદિરમાં જવાબ મળી શકે છે. કેમ કે અહીંયા લખાણમાં એવું લખ્યું છે કે એ સવાલનો જવાબ મળશે જેના જવાબ ગૂગલ પણ નથી આપી શકતા. નમસ્કાર મિત્રો, મારું નામ છે ગણેશ સોલંકી. અમે આવી પહોંચ્યા છે ખેલું ખેરલુ માતાના મંદિરે, જે દાહોદ રોડ પર આવેલું છે, ગઢચુંદડી. તમે દેખી શકો છો જે પહાડ ઉપર મંદિર છે તેના દ્રશ્યો તમે દેખી શકો છો, એ આવેલું છે. આપણે ઉપર જઈને હજી વિશિષ્ટ વાત કરીશું ને તમને જે દ્રશ્ય બતાવશું. બંધ કરી દે. બસ નીચેથી બતા, પગથિયા બતા.